ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણનો આનંદ માતમમાં છવાયો. ભરૂચમાં પતંગની દોરીથી એક યુવાનની મોત, બીજા યુવાનને 6 ટાંકા આવ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ભરૂચમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગની દોરીથી એક પછી એક દુર્ઘટના થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. જ્યારે સામલોદ નજીક નબીપુર વિસ્તારથી પસાર થતા 32 વર્ષીય સંજયભાઈ મુરજીભાઈ પાટણવાડિયા નામક યુવાનને પતંગની દોરીથી ગળું કપાતા તેઓનું કરુણ મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. જ્યારે બીજા યુવાનને ગંભીર ઈજા થવાથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ બાબતની જાણ થતાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અવારનવાર દોરાથી બનતી દુર્ઘટનાઓને લઈ તંત્ર દ્વારા સાવચેત રહેવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે. ભરૂચથી અવી સૈયદનો રિપોર્ટ, kanamexpress, Jambusar.
Subscribe now and press the bell icon.